નમસ્કાર મિત્રો, Sheela's Knowledge Kornerમાં આપનું હાર્દિક સ્વાગત છે. ગયા વિડીયોમાં આપણે જોયું છે કે જીરોથી ત્રણ વર્ષના બાળકો અને જીરોથી પાંચ વર્ષના બાળકોને ગ્રોથ ચાર્ટની મદદથી, વૃદ્ધિ આલેખની મદદથી આપણે એની વૃદ્ધિ અને વિકાસ ઉપર કેવી રીતે દેખરેખ રાખી શકીએ છીએ. તો જો બાળક લીલા રંગમાં હોય, એટલે કે ગ્રીન ઝોનમાં હોય, તો બાળક તંદુરસ્ત છે, બરાબર એનો વિકાસ અને વૃદ્ધિ થાય છે. જો બાળક પીળા ગ્રેડમાં હોય, એટલે યલો ઝોનમાં હોય, તો બાળક છે એને કુપોષણની શરૂઆત થઈ છે. અને લાલ ગ્રેડમાં હોય, રેડ ઝોનમાં હોય, તો ગંભીર પ્રકારનું કુપોષણ છે એને. એટલે રેડ ઝોનમાં આવતા બાળક છે એની ઉપર વધારે ધ્યાન આપવાની જરૂર છે. તો આપણે આજે જોઈશું આજના વિડીયોમાં કે કુપોષણ એટલે શું છે. તો ઉંમરના પ્રમાણમાં ઓછું વજન અને ઉંમરના પ્રમાણમાં ઓછી ઊંચાઈ એટલે કે ઠીંગણાપણું, જેને આપણે કુપોષણ કહીએ છીએ. સૂક્ષ્મ પોષક તત્વોની ઉણપ અને પોષક તત્વોની ઉણપ હોય એને આપણે કુપોષણ કહીએ છીએ. એટલે બાળકમાં પોષક તત્વોની ખામી હોય છે, જેને કારણે એની વૃદ્ધિ અને વિકાસ છે એ બરાબર થઈ શકતા નથી. જો શારીરિક વિકાસની આપણે વાત કરીએ તો જો બાળકનો શારીરિક વિકાસ જેટલો સારો હશે તેટલો જ માનસિક વિકાસ અને બૌદ્ધિક વિકાસ પણ થશે. તો આજના આપણે વિડીયોમાં કુપોષણ વિશે જોશું. તો મિત્રો, મારો વિડીયો છે એ અંત સુધી જોવા માટે વિનંતી છે. તેમજ મારો વિડીયો લાઈક અને શેર પણ કરશો. તેમજ મિત્રો, સબસ્ક્રાઈબ કરવાનું પણ ન ભૂલતા, જેથી મને નવા નવા વિડીયો બનાવવાની પ્રેરણા મળતી રહે અને આપની સમક્ષ હું નવા નવા વિડીયો બનાવી અને પ્રસ્તુત કરું. તો ચલો મિત્રો, આપણે કુપોષણ વિશે જોઈએ છીએ. તો પોષક તત્વો છે, તો પોષક તત્વો ક્યાં ક્યાં? તો પ્રોટીન અને કેલેરીની ઉણપ, આયોડિનની ઉણપ, લોહ તત્વની ઉણપ, કેલ્શિયમની ઉણપ અને વિટામિન્સની ઉણપ. આ બધા પોષક તત્વો છે એ શરીર માટે ખૂબ જ જરૂરી છે અને જો આ પોષક તત્વની ઉણપ થાય તો બાળક છે એ કુપોષણમાં આવી જાય છે. એનું વજન છે દિવસે દિવસે ઘટતું જાય છે અને એનો એની વૃદ્ધિ છે બરાબર થતી નથી. તો આપણે જોઈએ કે એના કુપોષણના ચિહ્નો ક્યાં ક્યાં છે. તો પેલું છે કે બાળક છે એકદમ નિષ્ક્રિય અને નિસ્તેજ થઈ જાય છે. તમે બાળકને બોલાવો કે એની સાથે વાત કરો તો કોઈ જાતનો રિસ્પોન્સ નહીં આપે અને આજુબાજુના વાતાવરણમાં પણ એ રસ નહીં લે. એટલે એને કોઈ જાતની શક્તિ જ ન હોય એના શરીરમાં કે આપણી સાથે વાતચીત કરે, હસે કે બોલે કેવી રીતે, સાવ નિષ્ક્રિય પડ્યું રહે છે. પછી બાળક રડી પણ શકતું નથી અને કોઈ પણ જાતનો પ્રતિસાદ પણ આપતું નથી, કારણ કે કમજોરી એટલી બધી હોય છે એને.
પછી બાળક છે એના વાળ છે એ ભૂખરા થઈ જાય છે અને એનો ફેસ છે મૂન ફેસ થઈ જાય છે, એકદમ ફૂલેલો ફેસ લાગે છે. એટલે એ બાળક છે એ મૂન ફેસ થઈ જાય છે, એનો ફૂલેલો ફેસ થઈ જાય છે અને બાળક અકાળે વૃદ્ધ થઈ ગયું હોય એવું એના ફેસ ઉપરથી લાગે છે. પછી બાળક છે એના ચામડીની નીચેની જે ચરબી હોય છે એ ક્ષીણ થઈ ગઈ હોય છે, એ ચરબી ઓગળી ગઈ હોય છે. એટલે તમે એને આવી રીતે આમ કરી અને ચામડી અડશો તો ચામડી હાથમાં લટકતી જોવા મળશે અને જાંઘ ઉપર અને બગલમાં ને ત્યાં તમે જોશો તો ચામડી છે એની પર કરતલી પડી ગઈ હશે, એટલે વૃદ્ધાવસ્થા જેવું બાળક લાગે છે આપણને. પછી બાળકનું હાથ છે, હાથને પગ સાવ પાતળા પાતળા એકદમ થઈ ગયા હોય છે, દોયડી જેવા થઈ ગયા છે અને પેટ એકદમ ફૂલેલું થઈ જાય છે. આ કુપોષણના ચિહ્નો છે. તો આવું થાય ત્યારે તમારે સમજવું કે તમારા બાળકને પોષક તત્વો છે એવો ખોરાક મળતો નથી. રોજ બાળકને બારસોથી તેરસો કેલેરીની જરૂર હોય છે દૈનિક આહારમાં, અને એને ચારથી પાંચ વખત આપણે ખવડાવીએ ત્યારે બારસોથી તેરસો કેલેરી એને મળે છે. આપણે અગાઉના વિડીયોમાં પણ જોયું છે કે ડાયટ પ્લાનિંગ આપણે જોયું કે બાળકને બે બે કલાકે ચારથી પાંચ વખત ખવડાવવું જોઈએ, જેથી તેને પોષક તત્વોની ઉણપ ના રહે. હવે કુપોષણ અટકાવવા માટેના ઉપાયો છે. તો સૌથી પહેલાં એ છે કે પ્રોટીન અને વધારે કેલેરી મળે એવો ખોરાક એને ખવડાવવાનો છે. એટલે તમે વધારે પ્રોટીનમાં વિવિધ જાતના અનાજો છે, પછી વિટામિન્સ માટે શાકભાજી છે, પછી કેલ્શિયમ માટે દૂધ, દૂધની બનાવટો છે, ખાટા ફળો અને પીળા ફળો વિટામિન એ અને વિટામિન સી માટે. આ બધી વસ્તુઓ જો તમે ખવડાવશો બાળકને, અને ઘી અને તેલ જે ચરબી માટે એના ફેટ માટે જરૂરી છે, આ બધું તમે બાળકને પોષક તત્વોવાળો આહાર ખવડાવશો તો બાળક છે એ કુપોષણમાંથી બહાર આવી જશે. હવે તમે વાનગી ઘરે પણ બનાવી શકો. આપણે સુખડી બનાવીએ છીએ ઘી અથવા તો તેલની, એમાં ગોળ નાખીએ છીએ અને ઘઉંનો લોટ, એની અંદર તમે કોપરું પણ ઉમેરી શકો છો, ડ્રાયફ્રૂટ પણ ઉમેરી શકો છો અને મગફળી છે એના દાણા પણ ઉમેરી શકો છો. આ રીતે તમે એનો પાવડર બનાવી અને એમાં ઉમેરી અને પૌષ્ટિક સુખડી બનાવીને બાળકને આપો તો બાળક છે એ એને વધારે પ્રોટીન અને કેલેરી એમાંથી મળશે. બીજું છે, તમે દાળિયા અને સિંગના લાડુ પણ બનાવી શકો છો. દાળિયા અને સિંગનો ભૂકો કરી નાખવાનો છે અને પછી એમાં ગોળ અથવા તો ખજૂર નાખીને એ પણ ખવડાવવાનું છે. રોજ બે બે ત્રણ ત્રણ પેશી ખજૂરની પણ તમે એને ખવડાવો બાળકને તો પણ સારું છે. કેળું ખવડાવો અને જે પણ વસ્તુ ખવડાવો, ખીચડી છે, દાળ ભાત છે, એમાં તમારે ઘી અને તેલ ઉમેરીને એને ખવડાવવાનું છે, એટલે વધારાનું એને જે કેલેરી હોય એમાંથી એને મળી રહે અને ફેટ મળી રહે, એટલે બાળક છે એ તંદુરસ્ત થઈ જાય. તેમજ આ પૌષ્ટિક આહારની વાત થઈ. બીજી વાત છે કે તમારે એનું સમયસર રસીકરણ કરાવી લેવું જોઈએ. જ્યારે જ્યારે એને રસીકરણનો સમય થાય ત્યારે રસીકરણ એને કરાવી લેવું જોઈએ, કારણ કે બાળક જો એ નબળું છે, બરાબર છે, કોઈ પણ જાતનો ચેપી રોગ થશે તો વધારે નબળું થઈ જશે. એટલે તમારે એને રસીકરણ છે, વેક્સિનેશન, એ પણ સમયસર કરાવવું જોઈએ. પછી છે આપણે કે બાળક છે એની ઉપર પૂરતું ધ્યાન આપવાનું છે, આજુબાજુમાં સ્વચ્છતા રાખવાની છે, એના શરીરની અને હાથ પગની સ્વચ્છતા રાખવાની છે. જમાડતા પહેલાં હાથ ધોવડાવો, વારંવાર હાથ મોઢામાં ના નાખે એ પણ જોવાનું છે. જો એના પેટને તમે અડો અને કઠણ લાગે તમને, અથવા તો મોઢા ઉપર જો ડોટ્સ ડોટ્સ તમને દેખાય તો સમજવું કે બાળકને છે પેટમાં કૃમિ છે. પેટમાં દુખાવો થતો હોય, પૂંઠમાં ખંજવાળ આવતી હોય, તો પેટમાં કૃમિ હોય તો તમે ગમે તો એને ખોરાક પૌષ્ટિક ખોરાક આપશો પણ એ છે એ કૃમિ છે બધો ખોરાક ખાઈ જાય છે, એટલે બાળકને પોષણ મળતું નથી. તો આ માટે તમે એક વર્ષથી ઉપરના બાળકને આપણે કૃમિનાશક દવાઓ આપી શકીએ છીએ. તો આના માટે તમે તમારા નજીકના આરોગ્ય કાર્યકર અથવા તો ડૉક્ટરનો સંપર્ક કરો તો તમને ખબર પડે કે કઈ દવા આપવાની છે. એ ડૉક્ટરની સલાહ લઈને જ દવા આપવાની છે, મેડિકલ સ્ટોરમાંથી લઈને દવા આપવાની નથી. અને કહેવાનું કે બાળકને પેટમાં જીવડા હોય, કૃમિ હોય એવું લાગે છે, એ ડૉક્ટર ચેક કરી અને દવા આપશે. એટલે કૃમિનાશક છે એ પછી દર છ મહિને એને વિટામિન એના ડોઝ આપવાના હોય છે. એ એક સરકારનો કાર્યક્રમ ચાલે છે. એક વર્ષથી ઉપરના બાળક છે એટલે એ નવમા મહિને જ્યારે ઓરીની રસી મુકાય ત્યારે વિટામિન એના ડોઝ આપવાના, જેથી બાળકને રતાંધળાપણું થતું નથી અને આંખો એની તેજસ્વી થાય છે. તો દર છ મહિને વિટામિન એના ડોઝ એ પણ સૂક્ષ્મ પોષક તત્વોમાં આવે છે. વિટામિન એ એ પણ લેવડાવી લેવા જોઈએ. હવે એ બાળક છે એ એને ચારથી પાંચ વખત ખવડાવવાનું છે, સ્વચ્છ રાખવાનું છે. પીવાનું પાણી આપો તો ઉકાળીને આપવાનું તમારે, કારણ કે પાણી આપણે બહાર નળનું પીતા હોય, ક્લોરિનેશનવાળું તો હોય છે, પણ ઘણી વખત આપણા ઘરમાં પણ સ્વચ્છતા નથી હોતી. તો બાળક માટેનું પાણી હોય છે ઉકાળી અને અલગથી રાખવાનું છે અને એ પાણી બાળકને આપવાનું છે. અને વધારેમાં વધારે પાણી બાળક પીએ એ પણ તમારે ધ્યાન રાખવાનું છે. ખોરાકની સાથે પાણી પણ ખૂબ જ જરૂરી છે. આટલી વસ્તુ જો તમે ધ્યાન રાખશો તો તમારું બાળક છે કુપોષણમાંથી બહાર આવી જશે, અથવા તો જો પીડામાં હશે, ગંભીરમાં હશે તો નોર્મલ ગ્રેડમાં એટલે કે ગ્રીન ઝોનમાં આવી જશે. અને આ રીતે બાળક અને બાળકના વૃદ્ધિ અને વિકાસ ઉપર તમે ધ્યાન રાખશો તો તમારું બાળક તંદુરસ્ત અને સ્વસ્થ રહેશે. તો મિત્રો, આજનો વિડીયો આપને કેવો લાગ્યો એ મને કોમેન્ટ સેક્શનમાં જણાવજો, તેમજ મારી ચેનલને લાઈક અને શેર પણ કરશો, તેમજ સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા મિત્રો. ચાલો, આભાર મિત્રો, ફરીથી મળશું નવા વિડીયો દ્વારા. Good bye.